નમસ્કાર. રાજકોટના કોઠારીયા રોડ સ્થિત જંગલેશ્વર વિસ્તારમાં આપવામાં આવેલ નોટિસ બાબતે સ્થાનિક રહેવાસીઓમાં અસંતોષ જોવા મળ્યો છે. આ મુદ્દે વિરોધ નોંધાવવા માટે ક્રિષ્ના ચોકથી સોરઠીયાવાડી સર્કલ સુધી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલીમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને નોટિસ પર પુનઃવિચાર કરવાની માંગ કરી હતી. રેલી દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા યોગ્ય બંદોબસ્ત રાખવામાં આવ્યું હતું. સ્થાનિક લોકોની માંગને લઈને હવે તંત્ર શું નિર્ણય લે છે તે જોવાનું મહત્વપૂર્ણ બન્યું છે. વધુ સમાચાર માટે જોતા રહો RP Gujarat News Rajkot.
એમાં એક માત્ર જે કારણ હતું, એક વાત અમે સમજી ગયા હતા. એ બાજુના લોકો એ વાત કઈ સમજી ગયા હતા? ભાઈ પ્રવીણ વણોલા અમારી સાથે છે, અમારા બધાના ગામ જતા હતા ત્યારે અમે એક વાત લઈને ગામો ગામ નીકળ્યા હતા. હું રાજકોટ વાસીઓ તમને કહેવા આવ્યો છું, હૃદય છે સમગ્ર સૌરાષ્ટ્રનું, જેનું હૃદય ભીંજાય નહીં ને, જેના હૃદયમાં કોમળતા ના હોય તો પાછી બધે બહુ મુશ્કેલી થાય. ત્યારે તમે આ હૃદય સમય રાજકોટના લોકોને કહેવા આવ્યો છું કે જરા વિચારજો કેવું થઈ શકે રમત. મેં દાખલો આપ્યો કે મારા ગામમાં એક રાક્ષસ આવ્યો, રોજ દસ માણસોને ખાઈ જતો હતો. એટલે અમને એમ થયું એક દાડો ખાઈ ગયો, બે દાડા ખાઈ ગયો, ત્રણ દાડા ખાઈ ગયો. એટલે આગેવાનો ભેગા થયા, રાક્ષસને સમજાવવા ગયા કે હે રાક્ષસ, આ રોજ તું દસ બાર માણસોને મારી નાખે છે, તું ખાય છે થોડું અને મારે છે જાજુ, તો કાંઈક ઓછું કર ને. એટલે રાક્ષસે કીધું કે એક કામ કરો, તમે મને રોજ હવાર પડે એક માણસ મોકલી આપજો તો હું ગામમાં કોઈને મારવા આવીશ નહીં. અમે બહુ ડાપણ કર્યું, અમને એમ થઈ ગયું તો બહુ સારું, એક એક જ આપવાનો. એટલે અમે ગામના દસ આગેવાનો અને આવા રાજકોટમાં તમને બીજા આગેવાનો મળશે, જે અમે કર્યું તમે ના કરતા એવું કહેવા આવ્યો છે કે અમે દસ આગેવાનો એમ થયું કે એક એકનો વારો ચાલુ કરો. ત્રણસો પચાસ દિવસ થયા, એક એક ઘરમાંથી યુવાન ગયો, ત્રણસો ને પાસઠ દિવસ, ત્રણસો પંચાવન.
ખાસ તમને ખાસ કહેવા આવ્યા છીએ, આ લડત એ તમે તમારા બાવડાના બળે જીતી શકશો, અમારા લીધે નહીં જીતો. તમે ગાંઠ વાળી દો, તમે સંકલ્પ કરી દો કે આ દુનિયા ઊભી થઈ જાય, બાકી અમારું ઝૂંપડું કે અમારું મકાન પડવા દેવાનું નથી. તાકાત નથી ભૂપેન્દ્ર પટેલની સરકારની કે તમારા ઘરની બાજુ બુલડોઝર લઈને આવે. આ દેશના બંધારણે તમામ જ્ઞાતિ અને ધર્મના ભાઈ બહેનોને સન્માનપૂર્વક જીવન જીવવાનો અધિકાર આપ્યો છે. અને અધિકાર એમને નથી મળ્યો. અચાનક એક દિવસ અંગ્રેજોને મન થયું કે ચલો ભારત ભૂમિ છોડી દઈએ, મુક્ત થયું.
આ દેશની આઝાદીની લડત બાદ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની કલમે લગાયેલું આપણને એક અદ્ભુત દુનિયાનું એક મહાન સંવિધાન, એક બંધારણ પ્રાપ્ત થયું. અને બંધારણની અંદર દરેકે દરેક નાગરિકને સન્માનપૂર્વક જીવન જીવવાનો અધિકાર આપ્યો. અધિકાર આપ્યો રોટી, કપડા, મકાન, શિક્ષણ, આરોગ્ય અને રોજગારનો. એક બાજુ એક એવું ભારત જેમાં મુકેશ અંબાણી સત્યાવીસ માળની બિલ્ડિંગમાં રહેતો હોય અને બીજી બાજુ એવું રાજકોટ જ્યાં તમારા ઘર તોડવા માટે નોટિસો આપતા હોય. આવું ભારત, આવું ગુજરાત, આવું રાજકોટ એ રાજકોટ શહેર કોંગ્રેસ સમિતિને મંજૂર નથી. એટલા માટે તમારી વચ્ચે આવીને અમે ઊભા છીએ. આજે કલેક્ટરશ્રી સમક્ષ અમે રજૂઆત કરી કે બિલ્ડિંગો તાકાત હોય આ સરકારની, પોલીસ પ્રશાસનની, તો ભાજપના નેતાઓ ગુજરાત અને રાજકોટની જનતાને લૂંટી લૂંટીને જે તગડા થયા છે અને ગેરકાયદેસર જે મકાનો અને બિલ્ડિંગ ઊભા કર્યા છે, તાકાત હોય તો તમારું બુલડોઝર ત્યાં મોકલો. ભાજપના ધારાસભ્યો, સંસદ સભ્યો, મંત્રીઓ, ગુજરાતના ઉચ્ચ અધિકારીઓ, બિલ્ડરો, રિયલ એસ્ટેટના માફિયાઓ, જમીનના દલાલો, આ લોકોએ જે દબાણો કર્યા છે, આ લોકોએ મોટી મોટી બિલ્ડિંગો ઊભી કરી છે, તમારામાં પાણી હોય તો આ મોટા ઉદ્યોગપતિ અને રિયલ એસ્ટેટના માફિયાઓની એક કાંકરી ખેરવીને બતાવો. ખબરદાર જો મારા બહેનોની સામે જોયું છે તો.
અને તમે એ ન વિચારતા કે અમને કોઈ નહીં હલાવીએ કે અમારા મકાન પડશે તો કાલ તમારા ફ્લેટો પણ પડશે, કાલ તમારા બંગલા પણ પડશે. સમજી વિચારીને હાલજો. અને બીજું ખાસ તમારા માટે ઇન્દ્રનીલભાઈ રાજગુરુએ રાજકોટમાં આવા પંચાવન મફતિયા છે. કેટલા? પંચાવન. છેલ્લા ત્રણ દિવસથી અમે પંચાવન મફતિયામાં પત્રિકાઓ બાટી બાટી અને આખા રાજકોટને જગાડ્યું છે. જો આજે કલેક્ટર નહીં સમજે, આ કલેક્ટર કે આ સરકાર નહીં સમજે, તો આખા રાજકોટના પંચાવન મફતિયાને રેસકોર્સમાં શાસ્ત્રી મેદાનમાં ભેગા કરી બે લાખ માણસ ભેગા કરીને આ સરકારને જગાડશું. અને હવે તમે જેલમાં નાખો કે ગોળીએ દો, પણ હવે ઘર બહાર ન હોય કે તો મરી જવું સારું એમ. હવે કાંઈ છે જ નહીં અમારી પાસે ગુમાવવા જેવું. તમે ઘર નહીં લો પછી આપણી પાસે ગુમાવવા જેવું શું છે? એમ સમજશું કે અમે કોરોનામાં મરી ગયા હતા, પણ ઘરને અડશો તો અમે મરવા તૈયાર છીએ. એટલે જે કાંઈ આ આપણી રીત છે એ ગાંધી ચીટિયા રાહે આપણે લડી રહ્યા છીએ. આપણી વચ્ચે થોડી જ વારમાં જિગ્નેશભાઈ મેવાડા.